નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 1/10/2024 અને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 1/10/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 2101થી 3600. ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2401 અને ઊંચો ભાવ છે 2800. તલ સફેદ જે છે 2411થી 2411 અને આગળ છે સુવા જે છે 1351થી 1801. વરિયાળી જેનો નીચો ભાવ છે 1101 અને ઊંચો ભાવ છે 1950. જીરું જે છે 3931થી 5520 અને હવે છેલ્લે છે રાયડો જે છે 1138થી 1160. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.